જી આપનું નામ મારું નામ જીતુભાઈ ભીમજીભાઈ ગોડદરા પ્રજાપતિ સમાજમાંથી જી અમે પ્રજાપતિ છીએ શું તમારી સાથે શું ઘટના બની છે શું અમારી તમારી સાથે અમારી સાથે ઘટના એવી બની છે કે અમે પ્રજાપતિ સમાજ છે અમે જ્યારે ફ્લેટ રાખ્યો ત્યારે અમે કીધું કે અમે પ્રજાપતિ જ છીએ અમે શોકટ કરીને રાખેલો છે કોઈ અંધારામાં રાખેલી વાત નથી અને જેણે વેચ્યો છે એમને પણ તમે પૂછી શકો છો રેડી અને મારી પાસે એને લખાણ પણ આપેલું છે કે ભાઈ પ્રજાપતિ છીએ એની અમે કંઈ નાદ ફેરવી ફેરવી ન શકીએ એટલે મેં કીધું અમે આવામાં પડવાલ નથી છતાંય કે બધું મિટિંગ કરી છે અને કોઈ અમને વાંધો નથી તમે ત્યાંના જે પ્રમુખો હતા તેની સાથે કોઈ વાતચીત કરી પ્રમુખનો જ્યારે ફોન આવ્યો ત્યારે પ્રમુખે એવું કીધું કે અમે આ મેટર થોડી પ્રશ્ન હતો જે તે સમયે પણ એ પ્રશ્ન અત્યારે નથી એના ઉપર બાવીસ લાખ રૂપિયા લેણું છે મેન્ટેનન્સ એટલે મેં કીધું મેન્ટેનન્સ જે હોય એ તમારે જે વેચનાર છે એમની જોડે સમજી લ્યો અને બાકી તમે મને જણાવજો જે હોય તે રેડી એવી વાત હતી મેં કીધું મારે તો ટાઈટલ ક્લિયર કરી અને જે પણ લેણું હોય વેરા બિલ છે લાઇટ બિલ છે અન્ય જે પણ હોય એ તો સુખટ જ હોય કે ભાઈ આપણે ભરો એ લોકો ભરી દે વેચનારો સાથે તમે વાત ત્યાંના જે બાંધકામ હતા તેની સાથે તમે વાતચીત કરેલી હતી મે વાત કરી જ્યારે અમે સોદો પાડ્યો ત્યારે મેં દ્વારા શું કહેવામાં આવ્યું તમને એટલે ત્યારે મેં જ કીધું કે અમે પ્રજાપતિ છીએ એટલે એક મહિના પછી એમણે બાનું લીધું છે મીટિંગો કરીને અને આજે કોઈ વાત કરે તો એનો કોઈ મિનિંગ લેસ છે સમજો તમે અને પછી અમે અમે જ્યારે ગયા ત્યારે એ લોકોએ અમારું અપમાન કર્યું બધું છતાં અમે એને કીધું તમે શાંતિ રાખો હજી કાંઈ અમે રહેવા આવી ગયા નથી આના ઘણા ઉકેલ થાય કોઈ પણ કોઈ પણ પ્રશ્ન હોય એનું સોલ્યુશન ન હોય એવું બનતું નથી આગળનું તમે શું કાયદેસરની કાર્યવાહી કરવાના છો અમે આગળની કાર્યવાહી તો જે સંવિધાનમાં જે કાયદો આવતો હોય જે પણ એ કાયદા મંજૂર મારે પણ હાલવાનું રહે અને સામેવાળાને હાલવાનું રહે અને જે પણ થાય આપણે આગળ વધવાનું થાય છે એનું નામ હું ઘટના મારા છે જોકે પ્રજાપતિ છે અને આખું ફ્લેટ જે બિલ્ડિંગ છે એ પટેલ કોમનું છે એટલા માટે એ હંમેશા જયારે પણ મિટિંગ થાય કે કંઈ પણ લીધું છે ત્યાંથી એમને આઠ મહિનાથી લીધેલું છે આઠ મહિનાથી ફ્લેટમાં આવવા દેતા અને ચોખ્ખત કરે છે કે તમે અહીં રહેવાનું જ નથી તમારી પાસે એક જ ઓપ્શન છે કે તમે આ ફ્લેટ કોઈને પણ વેચી દો તમે અહીં આવશો આવશો નહીં એટલા માટે અમે આજે ત્યાં ફ્લેટમાં જે એમની વાઈ છોકરાની વાઈફ છે કૃષ્ણાબેન ગોટાદા સાથે ત્યાં અમે ગયા હતા તો બધી જ લેડીઝ અંદર બેઠી હતી અને જેન્ટ્સ જેટલા હતા એ બારે ચેર પર બેઠા અને વોચમેન અમને ચોખ્ખી આવવાની ના પાડી એટલે અમે પૂછ્યું કે અમારી માલિકીનો ફ્લેટ છે દસ્તાવેજ છે માટે તમે અમને ના પાડો છો કે અમને પ્રમુખે ના પાડવી છે તો અમને અંદર તો જવા દો તો છતાં અમને ના પાડીને અમે જબરજસ્તી અંદર આવ્યા તો અમારું જે નંબર પાર્કિંગમાં જે નંબરની ફ્લેટ હોય ને તે કાઢી નાખવામાં આવી અને જેવા અમે લિફ્ટ પાસે પહોંચ્યા એ બધી જ બહેનો ત્યાં આવી ગઈ અમને એવું કીધું તમારે ઉપર જવાનું નથી અમે કીધું અમારી માલિકીનો ફ્લેટ છે તમે ઉપર જવા દો પોલીસની મદદ માગી જી એટલે અમને ત્યાં જવા દીધા નહીં અમને ચોખ્ખીસ ના પાડી તમારે દાદો પણ વાપરવાનું નથી ઉપર જવાનું જ નથી તમારે એટલે અમે પોલીસની મદદ માટે સો નંબર કંટ્રોલ રૂમમાં નંબર દાયી કરેલો અને પોલીસ ત્યાં આવી ત્યારબાદ અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં અમે રજૂઆત કરેલી છે ફરિયાદ કરેલી છે અને પોલીસ પર આશા છે પોલીસે એવું કીધું છે અમને સહાય પણ આપેલી છે કે અમે એક બે દિવસમાં તમારું કામ કરી દઈશું